આ છે આપણી હારે રોહીતભાઈ અને આ છે આપણી હારે સાહિલભાઈ. કેમ છો મારા કલેજાઓ મિત્રો? મારું નામ છે BHAVIK KALSARIYA, સુરત થી કરું છું અમરનાથની સાયકલ યાત્રા. મિત્રો, બે હજાર કિલોમીટરનો સાયકલ યાત્રાનો સફર છે અને મિત્રો આજે છે આપણો સાતમો દિવસ. મિત્રો, આજે તો રાજસ્થાનમાં સાયકલ ચલાવીએ છીએ બે દિવસથી અને અત્યારે છીએ ઉદયપુર તરફ જઈએ છીએ. અહીંયાથી કદાચ ચાલીસ કિલોમીટર થાય છે. મારા અંદાજથી કે જો રસ્તો સારો હશે ને તો બપોર સુધીમાં પહોંચી જઈશું. પછી જે થાય એ હરી ઈચ્છા. કાંઈ નહીં મિત્રો, જઈએ છીએ આપણે આપણી સાયકલ યાત્રામાં ધીમે ધીમે આગળ. પણ મિત્રો, સવારે ઊભા થયા, ફ્રેશ થયા, ચા નાસ્તો કરવાનો બાકી છે. ચા નાસ્તો કરવા અત્યારે હોટલ છે, હોટલમાં આવીને ચા લીધી છે. ચા જો આવે ને એટલે આપણે જો થેપલા છે, થેપલા ચા. સાહિલભાઈ ફોન જોવે છે, રોહીતભાઈ પણ ફોન જોવે છે. તો આપણે બ્લોગ ક્લિપ લઈને આપણે ફોન જોવા મળીએ ચા આવે ત્યાં સુધી. ચાલો મિત્રો, મળીએ થોડીક વાર રહીને. હર હર મહાદેવ. મિત્રો, અત્યારે છે ને એક જગ્યાએ આરામ કરવા બેઠા હતા, ત્યાંથી ઊભા થઈને થોડાક આગળ ગયા ને આપણને પાછા ગુજરાતી આપણા ભાઈઓ મળી ગયા છે. આ ત્રણ ભાઈ છે. ભાઈએ બહુ કીધું કે ચા નાસ્તો કરો, ચા નાસ્તો કરો. કરવો તો સવારે કરીને નીકળ્યા હતા, પણ તોય ભાઈનો આગ્રહ હતો વધારે, એનો પ્રેમ છે એ કે કરવો તો પડશે. તો ચાલો બસ જો નાસ્તો કરવા આવ્યા. હિંમતનગરથી ભાઈ છે. તમારું નામ? રવિ વિજયભાઈ.
પારગી વિજય. હા, રવિભાઈ.
તમારું નામ? રવિભાઈ. તમારું?
અનિલભાઈ.
અનિલભાઈ. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ, પછી વધીએ પાછા આગળ. ફોર વ્હીલ છે ભાઈઓ, બહુ સરસ મજાની ફેમિલી હતી મિત્રો, તેની સાથે મળીને ખૂબ આનંદ થયો અને ફોટા ફોટા પાડ્યા. બસ હવે તો મિત્રો અહીંયા ઘડીક ઊભા હતા. બસ જો આપણી સાયકલ છે, તો કેવો સરસ મજાનો પહાડ છે મિત્રો. રસ્તા બહુ મસ્ત આવે છે, ઘડીક નીચે જાય, ઘડીક ઉપર જાય. અને રોહીતભાઈ સાયકલમાં કંઈક વાંધો આવી ગયો, શું થયું છે?
મિત્રો છે ને પંચર છે કે નહીં સમજાતું નથી. જો પંચર હોય તો જલ્દી હવા નીકળવી પડે. જલ્દી હવા જતી ને ઝીણી ઝીણી, મને લાગે નાને એવું છે ને કે ટ્યુબમાં કાણું પડી ગયું છે.
ગોલમાલ હે ગોલમાલ હે.
એસા હે.
<laughs> રસ્તો જવો મિત્રો, આ આ ભાઈ હવા પૂરે.
રોહિતભાઈની સાયકલમાં, મારી સાયકલમાં, ભાઈ સાયકલમાં
પછી રોહીતભાઈ કંઈક કે મારી સાયકલમાં વાંધો, સાહિલભાઈ કે કુછ તો મેરી સાયકલ મેં ભી ગડબડ હે.
ઘડે ઘડે વાંધા
પછી હું શું કામ બાકી રહું, મારી સાયકલમાં કંઈક વાંધો છે.
કુછ તો ગડબડી હે, પતા નહીં.
કાંઈ.
કઈ નહીં મિત્રો, જોઈએ છીએ જો કે
મિત્રો આમ તો છે ને સાયકલમાં હું કે બહુ વાંધો નહીં. આ પંચર તો શું કહેવાય મિત્રો, નોર્મલી કહેવાય, પડ્યા કરે. બાકી હર હર મહાદેવ જાય આગળ.
વાંધો તો નથી આવતો.
દયા કુછ તો ગડબડ હે.
ચાલો હવા પૂરી લીધી છે, જઈએ પાછા આગળ. હર હર. અત્યારે છે ને રોહિતભાઈ એક દુકાને પૂછ્યું, સામેની સાઈડ છે જો પેલી દુકાન છે ને ત્યાં, તો ભાઈ કહે કે મેં કોઈ દી પંચર કર્યું નથી, પણ ભાઈ ટ્રાય મારે છે, જે થાય ખાલી આપણે ચેક કરવાનું છે ને, નીકળે તો કઈક કરશું.
આપણે તેલની બોટલ.
અને મિત્રો અહીંયા છે ને જો આ થાંભલો હતો ને, આપણે ગુજરાતીઓ જુગાડ કર્યો છે. આ રોહિતભાઈ નું બેગ છે ને રીંગામાં મારી દીધું છે અને મારી સાહિલભાઈ ની સાયકલ મારી દીધી છે.
મગજ મગજ આલુપુરી નો કમાલ.
સાહિલભાઈ કે દેશી જુગાડ.
તો આલુપુરી ખાવા થાવા મગજ હાલે.
હા ચાલો ધ્યાન દો રોહિતભાઈ. ચાલો ચાલો સાયકલ લઈ જઈએ, કારણ કે વટાડવી પડશે. મિત્રો આ રસ્તે છે ને એ કે પંપે નથી આવતો, હોટલ કે દુકાન એવું માંડ માંડ આવે છે. અને રોહિતભાઈ સાયકલમાં મિત્રો જરીક એવું પંચર હતું, એક નાનો એવો તાર હતો, તાર ખોદતો હતો,
નેટિંગ ખિસ્સામાં સાયકલમાં ગોતું. શું કરું મિત્રો?
એ ભૂખ લાગી હોય ને એનું.
જો નેટિંગમાં ખિસ્સામાં હતું, નામ સાયકલમાં ગોતું બેઠો બેઠો. શું કરવું મારે?
મિત્રો રોહિતભાઈ ની સાયકલમાં પંચર કરાવી લીધું, નાનું એવું બારીક એવું પંચર હતું, નાનો તાર હતો, મતલબમાં ઝીણો હાવ સાયકલમાં ટાયરમાં હતો.
કીડી જેવો હાવ, હાવ કીડી જેવો.
હા હાવ કીડી જેવો હેરાન કરતો હતો, એ તો હવે ગાડી લીધો છે, પંચર પણ કરી દીધું છે. તો બસ તો મિત્રો ત્યાંથી આગળ આવીને એક હોટલ, મિત્રો પેટ્રોલ પંપ હોટલ કે દુકાન એવું કાંઈ નથી, માંડ માંડ એક હોટલ આવી. થાકી ગયા મિત્રો, તડકો એટલો છે ને વાત જવા દો. બસ તો મિત્રો અત્યારે અહીંયા આરામ કરવા બેઠા છીએ, પાણી લીધું છે, પાણી પી આરામ કરી અને નીકળશું આગળ. મિત્રો છે ને અત્યારે આ એક ભાઈ મળ્યા હતા, જામનગરના મળ્યા હતા, એટલે ભૈયા નથી કે આપણી બાજુમાં નાસ્તો કરે છે. ભાઈ તમારું નામ? જયદીપ. જયદીપભાઈ. અને તમારું?
દિવ્યેશભાઈ.
દિવ્યેશભાઈ. અને જયદીપભાઈ ભાઈ જાતા હતા, આમ આગળ વૈયા ગયા હતા, ત્યાંથી એક કિલોમીટર પાછા આવીને અત્યારે જો અમને છે ને નાસ્તો આપ્યો. આ ભાખરવડી છે, વેફર છે, કચોરી છે અને મિત્રો કાજુ કતરી પણ આપી છે. તો હવે આ સામાન છે ને આપણે સાયકલમાં ગોઠવી દેશું અને જશું અહીંયાથી આગળ. અને ભાઈની છે ને આ નવકાર સ્વીટ પોતાની છે પ્રોડક્ટ, અને ભાઈની જામનગરમાં પોતે એક દુકાન છે.
પોતાનો છે સ્વીટ ની દુકાન.
તો જ્યારે તમે જાઓ ને ત્યારે આ નવકાર વાળાની જે દુકાન હોય ને ત્યાં જાજો, ટ્રાય કરજો, સરસ મજાની છે મિત્રો. કચોરી સાયકલ એક નંબર છે. બસ મિત્રો, હા સાહિલભાઈ બહુ ભાવી સાચે નો મિત્રો મસ્ત છે કસમથી.
વાત જવા દે, એટલી મસ્ત છે કચોરી, વાત જવા દે, જોરદારની છે કચોરી, બહુ ભાઈ કસમ.
ચાલો મિત્રો તો હવે છે ને અહીંયાથી આગળ જઈએ, હર હર મહાદેવ. અહીંયા બેઠા હતા અને હવે જઈએ છીએ આગળ, કારણ કે હવે અહીંયા ને અહીંયા કેટલું બેસી રહેવું, આગળ તો જઈએ. આગળ કેટલી ચાલે ઉદયપુર તો હજી ઘણું ખરું આગું છે, જોઈએ છીએ કેટલી ચાલે કેટલી નહીં, જોતા રહેજો, હજી મજા આવશે. હાલો મિત્રો છે ને બહુ સાયકલ કરી.
કસવારા ખાવી ને કસવારા ઈંગ. જામનગરના ભાઈ thank you યાર, અમને તો ત્યાં ખાવાની બહુ મજા આવે છે અને બહુ મસ્ત છે.
હા જો મિત્રો કચોરી કાઢી છે અને રસ્તો બહુ છે ને હેવી માંથી છે.
મિત્રો રસ્તો બહુ હેવી માંથી છે, ઉપર ચડે છે અને નીચે ક્યારે ઉતરે એ કઈ ખબર નથી. ઉતરે તો સારું ક્યારેક, ભલે આજે તો કાલે ઉતરવો પડે એક દિવસ, જે થાય હવે. અને જો આપણી કાજુ કતરી છે, કચોરી છે, ખાઈ છે. સાહિલભાઈ કે મને ખાવાનું મન થયું છે કાજુ કતરી, પણ હવે કચોરી પહેલા ખવડાવી છે. ચાલો ખાઈ લઈએ. ના મિત્રો સાચી મસ્ત છે, ભાઈની પ્રોડક્ટ સારી છે, પોતાની પોતાનું મેન્યુફેક્ચર છે, મસ્ત પ્રોડક્ટ.
રિયલ મિત્રો, કસમથી બહુ મસ્ત છે કચોરી.
મિત્રો મેં કચોરી જે ખાધી ને એના કરતા અત્યારમાં બેસ્ટ કચોરી છે. નામે જામનગરની પ્રખ્યાત કચોરી છે, એમાં મસ્તની છે.
હા
મહાદેવની કૃપા કે રસ્તામાં આવ્યું છે ને, અહીંયા ભૂખા મેં બેઠા હોય.
હા, કાંઈ નહીં, સારું ચાલો મિત્રો ખાઈ લઈએ.
હા તો કહેવાય ને મિત્રો, મહાદેવ નો આવે તો કઈ વાંધો નહીં, પણ મહાદેવ કોકને તો મોકલી જ દે. કે જો જામનગર ભાઈ ને આખા પરિવારને મોકલ્યા તમારા માટે.
હા હા, કાંઈ નહીં મિત્રો ખાઈ લઈએ પછી પાછા વધીએ આગળ. ઓકે જો મિત્રો એક મંદિર છે રામદેવજી મહારાજનું, રામદેવ પીર મહારાજનું. અને મિત્રો અહીંયા છે ને હાઈવે ઉપર નીકળતા હતા ને તો મેં કીધું પૂછી લઈએ ચાલો, ના તો કઈ મંદિરે પાડે નહીં. તો મિત્રો એવું જ થયું, રામદેવજી મહારાજના મંદિરે આપણને રોકાવાની સુવિધા થઈ ગઈ છે. અહીંયા બસ આ કાર્યાલય પાસે સુઈ જવાનું છે. તો છે ને મિત્રો ચાલો તો હવે આપણી સાયકલ અંદર લઈ આવીએ. અંદર વાત કરીને તો ના તો પણ ના પણ નથી પાડી. તો ચાલો હવે સાયકલ લઈ આવી. સાહિલભાઈ બહાર ઊભા છે, સાયકલનું ધ્યાન રાખવા અંદર લે. ચાલો મહાદેવ. જો મિત્રો અત્યારે છે ને કાંઈ નહોતું ખાવાનું, અહીંયા જે કાર્યાલય હતું એમને એમ કે ત્યાંથી છે ને ચૂલો મળી જાય, પણ મિત્રો એમાં થયું કેવું કે એ કે દાદા હતા એ વયા ગયા અને બસ હવે જોઈએ છીએ.
ફટાફટ તેલ ને ખાઈ બળી. આયા રાખજો ભેંસ ને આયા રાખજો.
જો મેગી બનાવીએ. ચાલો જો અહીંયા ચૂલો, આપણે આપણો દેશી ચૂલો.
મેગી બેગી કીધું તું તું ટોઈન બોન હાલ મેલ ને. એ ભાઈ તો હવે આ હુકલ જાય એટલે આપણો આવું નાખી દે અંદર.
ઈ એલા ભાઈ લાકડા બહુ છે, પછી ઈ ઓલવાય નહીં, દેતવો થઈ જાય પછી તારે જેવું.
સાચી વાત. હા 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 તો હા હા હા, તો ખાલી પાણી નાખો એટલે હું પાણી છાડી દેવાય ને મને.
હા હવારમાં ગરમ પાણી કરવું હશે ને તોય થાય તારે. ચાલો મિત્રો મેગી કઈ રીતે બને છે ને તમે જોઈજો. ચાલો જો મિત્રો, મેગી છે ને તૈયાર થઈ ગઈ છે
ભાવિક મીઠું નાખી દે.
મીઠું નાખો થાય, મસાલો થઈ જાય.
અને આમાં છે ને પાંચ મેગી બનાવી, ત્રણ નો વિચાર કરતા હતા.
મીઠું તારામ નાખ.
વઘાર પણ ઓછો પીડ્યો છે, મસાલો પણ ઓછો પીડ્યો છે. રોહીતભાઈ નાખે છે મસાલો.
નાખ્યું? હા, નાખે છે.
અને જો મિક્સિંગ થાય છે.
હાલો
ચાલો મિત્રો, તો મેગી ખાઈ લઈએ.
હલે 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 હલે.
જો આપણી આવી ગઈ છે ડીશમાં. ઓછો નાખજો, આ મસાલો તીખો છે.
એમ પણ
હાલો હાલો મિત્રો, ખાઈ લઈએ. બસ મિત્રો, અત્યારે આપણે મેગી ખાઈ લીધી. મેગી કેવી લાગી? મસ્તની લાગી. રોહીતભાઈ મેગી બનાવે એમાં કઈ ઘટે. તમારે ક્યારેક ચાખવી હોય ને તો રોહીતભાઈના બ્લોગમાં જઈને કોમેન્ટ કરજો કે ભાઈ મારે મારી ઘરે સ્પેશિયલ મેગીનો ઓર્ડર આપજો, આવશે બનાવવા. જાઓ ને રોહીતભાઈ?
જોઈએ હવે, હાલો ને, પણ કોઈની કમેન્ટ જ નહીં આવે.
હા, આવશે આવશે એમ તો. ચાલો મિત્રો, મળીએ. આજનો દિવસ સાતમો દિવસ હતો. સાતમો દિવસ બસ કંઈક આ રીતે જ પૂરો થાય છે. મળીએ આવતીકાલે આઠમા દિવસે. ત્યાં સુધી ચેનલમાં જો મજા આવી હોય ને, વિડીયોમાં જો મજા આવી હોય ને, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આપણા મજાના બ્લોગ તમને પહેલા મળે. બસ મિત્રો, મળીએ આવતીકાલે. હર હર મહાદેવ.